એક સુંદર ઘટના બની રામાયણ કાળમાં. લંકાની અંદર રાવણ રાજા તરીકે રાજ્ય કરતા હતા. યુદ્ધની તૈયારીઓ હતી. એમાં લંકાના લોકો શોર બકોર કરવા લાગ્યા. લાખો લંકાના સૈનિકો બધા શોર બકોર કરે છે, અવાજ અવાજ થઈ ગયું, ચહલ પહલ મચી ગઈ. એટલે રાવણને અવાજ આવ્યો. રાવણે સેનાપતિને કીધું, તપાસ કરો, શું તકલીફ છે, કેમ આટલો શોર બકોર થાય છે? સેનાપતિ તપાસ કરવા માટે ગયા અને પછી કહે છે કે સાહેબ, બહુ મોટી તકલીફ થઈ છે. શું તકલીફ? એ કે લંકાનું બધું જ સૈન્ય એમ કહે છે કે સમુદ્રને પેલે પાર રામની સેના છે અને રામના જેટલા સૈનિકો છે, વાનરો છે, એ બધા રામ નામ બોલે છે તો પથરા તરે છે. રામ નામ બોલીને પથરા નાખે, એક વાનરા પથ્થર નાખે એ તરે, તો અમારો રાજા તો રાવણ છે, એ તો સમર્થ છે, તો એ પથ્થર નાખે તો કેમ ન તરે? એટલે બધા સૈનિકોની માંગ એવી છે કે અમારા રાજા રાવણ એ કંઈ કમ નથી, એણે પથ્થર નાખવો જોઈએ અને તરવો જોઈએ. એટલે રાવણ કે આ તો તકલીફ વાળું છે, આ ખતરા ના કરાય. સેનાપતિ કે સાહેબ, તો તો આંદોલન ફાટી નીકળશે, આપણે કોઈ પણ ભોગે આટલું કરવું જ પડશે, તો સૈનિકોનો જુસ્સો રહેશે, જોમ રહેશે, બળ રહેશે. રાવણ પર પ્રેશર આવ્યું. રાવણ કે આવતીકાલે મોર્નિંગની અંદર લંકાના બીચ ઉપર ભેગા થઈ જાઓ બધા, તમામ સૈનિકોને ભેગા કરી દો, ન્યૂઝ ચેનલ વાળાને આમંત્રણ આપી દો, આવતીકાલે હું આવી જઈશ, પથ્થર નાખીશ અને જેટલાને જોવું હોય મારી શક્તિનું પ્રદર્શન, બધા ભેગા થઈ જાય. સવાર પડીને બધા લોકો ભેગા થઈ ગયા અને બધાએ રેલી કાઢી, અમારા રાવણ પથ્થર નાખવાના છે અને પથ્થર પાણીમાં તરવાનો છે. રાવણ ત્યાં આવ્યા. ઓલરેડી એક સરસ પથ્થર સિલેક્ટ કરવામાં આવ્યો હતો. રાવણે પથ્થર હાથમાં લીધો, આજુબાજુ બધા સામે જોઈને આજુબાજુ બધા જ રેડી હતા, કેમેરામેન ક્લિક કરવા રેડી હતા. અને એ સમયે રાવણે પથ્થર હાથમાં લીધો, આકાશમાં ઊંચો ઉપાડ્યો, આંખો બંધ કરીને મનમાં કંઈક બોલ્યા. પથ્થર જેવો નાખ્યો, પથ્થર તર્યો અને ચારે બાજુ રાવણનો જય જયકાર, રાવણનો જય જયકાર, સમ્રાટ રાવણની જય હો. અને પછી તો સવારના છાપાન, સાંજના છાપાન, બધે જ સમાચારો. રાવણ કોઈને ઇન્ટરવ્યુ આપ્યા વગર સીધો મંદોદરી પાસે પહોંચ્યો. એની પત્ની હતા મંદોદરી. અને મંદોદરી પાસે જેવો પહોંચ્યો અને મંદોદરી કે આ બધું શું માંડ્યું છે, આ વાયરલ થતું થતું મારી પાસે આવ્યું છે, તમે પથ્થરો નાખ્યો અને સમુદ્રમાં તર્યો, તમને જોતા મને નથી લાગતું કે તમે કોઈને તારી શકો, આખી જિંદગી તમે ડૂબાડવાના જ કામ કર્યા છે, એટલે તમારા નાખેલા ક્યારે તરે નહીં. મને સમજાવો કે તમે રેસીપી કઈ વાપરી.
ખામી તમારામાં હતી કે ખામી પથરામાં હતી? મને કહો, સાચું કહો. અને ઘરવાળા આગળ તો ટ્રાન્સપરન્સી રાખવી જ પડે, બધું કહી દેવું પડે. એટલે રાવણ કે છે, વાત જાણે એમ હતી કે તને જેમ મારા પર વિશ્વાસ છે ને કે મારાથી તરે જ નહીં, એમ મને પણ હતો કે મારાથી તરે જ નહીં. જ્યાં સુધી બધાની વચ્ચે હું ગયો ને મને ગભરામણ જ હતી, બધા બકપ બકપ કરતા હતા અને એ સમયે મેં પથ્થર હાથમાં લીધો તોય ગભરામણ હતી, જીભ સુકાઈ ગઈ હતી, રૂવાડા ઊભા થઈ ગયા હતા અને મનની અંદર એમ થતું હતું કે પડશે તો શું થશે. લોકો રાજી થતા હતા, પણ હું બીકના મારે ગભરાતો હતો. પણ મેં પથ્થર હાથમાં લીધા પછી આંખો બંધ કરીને એક વાક્ય બોલ્યો, હે પથ્થર, તું જો પાણીમાં ન તરે તો તને રામચંદ્રના સોગંદ છે. તું જો પાણીમાં ન તરે તો તને રામચંદ્રના સોગંદ છે. અને એટલે પથ્થર તર્યો. મિત્રો, કદાચ આ વાર્તા જેવું લાગશે, પણ શત્રુએ પણ સ્મરણ તો કરવું પડે છે, ભગવાનનું સ્મરણ કરવું પડે છે. સ્મરણ કોઈ પણ પરિસ્થિતિમાં તમને ટકાવી રાખશે.